જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. ચાવડાસર ગામ બરાબર ક્યાં આવ્યું છે હું તમને લાઈવ બતાવી દઉં છું. આ બાજુ તળાવ જે ટાઈમનું 500 વર્ષનું આડેગાળાનું, અને સોમત લોખીલ, સામત લોખીલ જે અહીંયા રાત રોકાણેલા એ આ સ્થળ છે. અને જે ભૂત સાથે વાત કરી અને એમનો ઉદ્ધાર કર્યો એ આ ખેતર છે, બરાબર. આ બાજુ જોબવાળી જમીન છે, એટલે એ 100% હોવી જોઈએ એ વખતનું તળાવ. અને જે આહીરોનો, ચાવડા આહીરોનો અમર ઇતિહાસ, અહીંયા ગામ હતું ચાવડાઓનું, અને 500 વર્ષ પૂર્વે આ ઇતિહાસ અહીંયા સર્જાયેલો. અને એ આજ ધરતી માતા જે અહીંયાથી મોરબીથી પૂર્વ દિશા તરફ જે ગામ આવેલું છે પંચાસર, અને પંચાસરથી ઉત્તર દિશામાં આ રસ્તા ઉપર આ ઉજ્જડ ટીંબો. આખે આખો વીડિયો આપણે અહીંયા ડિટેલથી બનાવ્યો છે, આજે 6 વાગે નાખશું. અને આ ધરતીની અંદર હજારો ઇતિહાસ દરબારા પડ્યા છે કે જીવતા માણસોને બાળી નાખ્યા હોય. વિચાર કરો, એટલી કરુણ ઘટના 500 વર્ષ પહેલા અહીંયા ઘટેલી. આ અહીંયા ગામ હતું અને આખો આ ટીંબો હતો. અને બીજા વરણ રહેતા હશે કે નહીં રહેતા હોય એ આપણને ખબર નથી, પણ ચાવડા હાખના આહીરો રહેતા હતા. અહીંયા ગામ હતું અને અત્યારે અહીંયા ખેતર છે. ખરેખર આ ધરતી ઉપર કેવા કેવા જેને કહેવાય ઘમસાણ, એક ઇજ્જત આબરૂ હાચવા હારું થઈ અને આહીરોએ પોતાની દીકરીને મારવી પડી હોય, મારે નહીં તો એની ઇજ્જત આબરૂ માટીમાં મળી જાય અને કુદ્રષ્ટિ કરનાર વ્યક્તિ એક મુક્તિ મેળવવા સારું થાય. કહેવાય છે કે અહીંયા 6 મહિનાનું છોકરું પણ જીવિત નહોતું રહેવા દીધું અને પછી એનો ઉદ્ધાર કરેલો, એમને આખું ધન દાટેલું આહીરોએ, બરાબર, ખેદડા નીચે. આખી વાત બહુ લાંબી છે, એ આપણે 6 વાગે ડિટેલ સહિત આપણે આ વીડિયો બનાવેલો છે. અને હવે આપણે કાઠિયાવાડમાં જવું છે, જુનાગઢની આજુબાજુ અને જામનગર. તો એ બાજુના કોઈ પણ મારા મિત્ર હોય તો મને કોઈ અમર ઇતિહાસ હોય તો મને કહેજો, અને મારા મોબાઈલ નંબર તમે લખી લેજો ચોપડીમાં.
અને કામ સિવાય મિત્રો ફોન ન કરવો, કેમ કે કાંઈ એક જબરજસ્ત ખાની હોય લોકોને આગળ પ્રસ્તુત કર્યા જેવી તો મને બતાવજો. તો મારા નંબર છે 83202027475. BIJALBHAI મારું નામ છે. અને કાઠિયાવાડમાં આપણે એવા સ્થળ ઉપર જઈશું જ્યાં શાયદ લોકો ગયા છે પણ ડિટેલ સહિત જાણવાની કોશિશ કોઈ નથી કરી, ઉપર છેલ્લું બતાવી કે અહીંયા આમ હતું. તો મને ફોન કરજો ને આ બાજુ જે કાંઈ જાણ્યા જેવું હોય તો જરૂરથી મને તમારા કોન્ટેક નંબર યા તો તમે લખીને પછી મને ફોન કરજો. હું ચાલુ બાઇકમાં વાહનમાં હું તો કદાચ ન ઉપડે, બીજી વાર મને ફોન કરવાનો. તો હજી તમને હવે આ વિડીયોને એન્ડ આપું છું કે ચાવડાસરનો અમર ઇતિહાસ. 500 વર્ષ પહેલાં અહીંયા ચાવડાસર ગામ હતું, ચાવડા હાખના આહીરો રહેતા હતા. આ બાજુ હતું તળાવ, 2 વર્ષ દુકાળ પડેલા, પછી તળાવ ભરાયેલું, તળાવને મુસ્લિમ શાસકે આહીરોની દીકરી ઉપર કુદ્રષ્ટિ કરેલી, એને પરણવાનો પ્રસ્તાવ મૂકેલો, એ આ સ્થળ. અને પછી યુદ્ધ ખેલાણું, આહીરો મરાણા અને એમાં સામિત લોખીલ પછી જીવાત્માનો ઉદ્ધાર કરેલો. કાળી ચૌદસને દી અહીંયા ભૂતાવળ થતી. બહુ લાંબો ઇતિહાસ, જ્યાં સુધી મને ખબર હતી એ બધો ઇતિહાસ મેં 6 વાગે વિડીયો ડિટેલમાં બનાવી લીધો છે, પણ 6 વાગે એને અપલોડ કરીશું. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો આ છે ચાવડાસરનો ઉજ્જડ ટીંબો. મોરબીથી પશ્ચિમ દિશામાં જે ગામ હમણાં મેં તમે અગાઉ કીધું, એક મિનિટ, હા, પંચાસર, પંચાસરથી આમ પંચાસર છે 3 કિલોમીટર કે 2 કિલોમીટર, પંચાસરથી ઉત્તર દિશામાં આ આહીરોનો ઉજ્જડ ટીંબો હતો. કેટલા વર્ષો પહેલા એક પંખીના માળા જેવડું ગામ, જેને જીવતા માણસોને કહેવાય છે કે ફરતે વાડ કરેલી અને માણસોને બારેલા અને બાકીના જે માણસોએ યુદ્ધ કરેલું આહીરોએ, એવો અમર ઇતિહાસ આ ચાવડાસરનો ઈ ટીંબો છે. એને આશરે લગભગ 500 વર્ષના વાણા વીતી ગયા છે. તો હવે તમને ઝલક બતાવી દઉં છું કે આ બાજુ મોરબી છે 7-8 કિલોમીટર બરાબર, આ પૂર્વ દિશામાં. આ બાજુ છે ચાંપા, આપણે પંચાસર ગામ આ બાજુથી આપણે આવ્યા અને આ બાજુ હતું આ જૂનું જે તળાવ ભરાણું અને ઢોલ વગાડીને રાજાને બોલાવેલા, વધાવેલું અને બેન દીકરી વધાવવા ગઈ એને એના ઉપર કુદ્રષ્ટિ કરેલી. એ અહીંયા તળાવ બરાબર જોવાળી જમીન છે એટલે એ જ હોવું જોઈએ બરાબર. અહીંયા ટીંબો છે, લગભગ જમીનથી 30-40 ફૂટ ઊંડો ઊંચો આમ ઉપસિયાલો ટીંબો છે. અને આ બાજુ આ નવા રણુજા કે એવું કંઈક આશ્રમ છે વેલજી બાપાનું, મને બરાબર ખબર નથી. ત્યાંથી સામે દેખાય છે 2 કિલોમીટર અંતરે. અને આ રોડ ઉપર હું ઊભો છું અને મને પરફેક્ટ અહીંયા લોકોએ બતાવ્યું કે જે સોમત સામત લોખીલ અને જે આ ચાવડાસરનો જૂનું ગામ હતું એ જ આ ટીંબો બરાબર. તો આ ધરતીને આપણે પ્રણામ કરી આગળ ને આગળ શું શું જાણવા મળે છે એ તમને બધા ચિત્રો બતાવવાની કોશિશ કરીશ. તો આવીને આવી વાતો સાથે રોજ આપણે 6 વાગે મળી એવી રીતે મળતા રહીશું. જય હિન્દ.